યાદ કરાવું છું કે તમે મા ઉમિયાના સંતાનો છો, તમે શક્તિના સંતાનો છો અને શક્તિના સંતાનો હોવાના નાતે તમારામાં શક્તિ હોવી જ જોઈએ. તમને ખબર નથી એટલા માટે તમે ક્યાંક ને ક્યાંક ડરો છો. ડરવાની સાથે મારે તમને એ બીજી વાત કરવી છે કે ક્યારેય શરમ નહીં રાખો. તમારાથી કોઈ ભૂલ થઈ ગઈ, માની લીધું કે તમારાથી કોઈ ભૂલ થઈ ગઈ, તો ડરવાની જરૂર નથી. એ ભૂલને તમારા માતા પિતા સમક્ષ તાકાતથી કહેતા શીખો. જો તમારા માતા પિતા નથી કહી શકતા તો વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનમાં મા ઉમિયાના દરવાજા તમારા માટે સદાય ખુલ્લા છે.
શિક્ષિત હોવું આવશ્યક છે, પણ દીક્ષિત હોવું અનિવાર્ય છે. સ્વચ્છતા આવશ્યક છે, પણ પવિત્રતા અનિવાર્ય છે. સગવડ આવશ્યક છે, પણ સમજણ અનિવાર્ય છે. દરેક વ્યક્તિ શિક્ષિત બની શકે. શિક્ષિત વ્યક્તિ સ્વકેન્દ્રિત હોય છે, સ્વાર્થી હોય છે, એના જીવનમાં દુર્ગંધ સિવાય કાંઈ હોતું જ નથી. એ પોતાના માટે જીવતો હોય છે.
આજે કચ્છ જિલ્લામાં ભુજ ખાતે લગભગ 20,000 જેટલી જનમેદનીની ઉપસ્થિતિમાં સનાતન ધર્મની સર્વ સમાજની 11,000થી પણ વધારે દીકરીઓને રક્ષા દીક્ષા મહોત્સવ પ્રસંગે એમને પોતાના આત્મસન્માન અને પોતાની સ્વસુરક્ષા માટેની તાલીમ સાથેની એ લોકોને એક દીક્ષા આપવામાં આવી છે. મને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન એક આધ્યાત્મિક ચેતનાથી રાષ્ટ્રચેતના અભિયાન અંતર્ગતની એક અલગ પ્રકારની વિચારધારા લઈ અને વૈશ્વિક લેવલે કાર્ય કરે છે, ત્યારે સનાતન ધર્મની સર્વ સમાજની બહેનોમાં પોતાની સુરક્ષા માટે, પોતાના આત્મસન્માન માટે એક જાગૃતિ આવે અને એ જાગૃતિ એમના જીવનમાં, એમના પોતાના દિલ અને દિમાગ અને મગજમાં એ વૈચારિક રીતે સશક્ત બને અને એની સાથે સાથે સમાજ, પરિવાર અને સરકાર આ બધા જ એની અંદર જોડાય તો ચોક્કસ અત્યારના સંજોગોમાં ક્યાંક ને ક્યાંક નારી સુરક્ષાને લઈને જે પ્રશ્નો બને છે એનો ઉકેલ આવી શકે. આજે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અને પ્રેરણાશ્રી ગ્રુપના સંયુક્ત ઉપક્રમે જે દીકરીઓને આજે રક્ષા દીક્ષા મહોત્સવમાં એમને દીક્ષિત કરવામાં આવી છે અને એમને એક જ વસ્તુ શીખવાડવામાં આવી છે કે જ્યારે આપણા ઇતિહાસને યાદ કરીએ તો રાણી લક્ષ્મીબાઈ, અહલ્યાબાઈ હોલકર જેવી વીરાંગનાઓ એ આપણો આદર્શ છે.
અને આવનારા સમયમાં દીકરીઓ પોતાના રોલ મોડલ તરીકે કેપ્ટન લક્ષ્મી, કેપ્ટન સોફિયા કુરેશી અને કેપ્ટન વ્યોમિકા સિંહ જેવી દીકરીઓને પોતાનો આદર્શ માને અને પોતે શક્તિશાળી બને કે જેથી કરીને સમાજની અંદર નજીક હોય કે દૂરમાં જે કોઈ સામાજિક અનિષ્ટ તત્વો અને દીકરીઓ ઉપર કુદ્રષ્ટિ નાખતા નાપાક તત્વો જે પ્રમાણે આજે સમાજમાં ફરી રહ્યા છે, ત્યારે દીકરીઓમાં આ જાગૃતિ લાવવી ખૂબ જ મહત્ત્વની છે. એટલે એ જાગૃતિના અનુસંધાને આજે આ રક્ષા દીક્ષા મહોત્સવ હતો. રક્ષાનું કામ ચોક્કસ લેવલે સરકારનું છે, પોલીસનું છે, પેરામિલિટરી ફોર્સનું છે અને સરકાર કરે છે. એ જ પ્રમાણે દીક્ષિત જ કરવાની વાત આવે ત્યારે સામાજિક સંસ્થાઓ અને સમાજના અગ્રણીઓની પણ એટલી જ જવાબદારી બને છે. આજે દીકરીઓ ક્યાંક ને ક્યાંક ઘરની પ્રતિકૂળ પરિસ્થિતિની અંદર બીજામાં, પાડોશમાં કે સમાજના અન્ય જગ્યા ઉપર એ પ્રેમ શોધે છે. એવા સંજોગોમાં એને સચેત કરવા માટે, એને જાગૃત કરવા માટે અને લાલ આંખથી અનિષ્ટ તત્વો સામે એને આમાં જોવાની શક્તિ પેદા થાય એ માટે આજનો આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ભુજના દરેક સમાજના અગ્રણીઓ, રાજકીય દરેક ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓ તેમજ આજે સંતો મહંતોની ઉપસ્થિતિની અંદર આ કાર્યક્રમ કર્યો છે. લગભગ 1000થી પણ વધારે સ્વયંસેવકોએ સમગ્ર કાર્યક્રમનું જે આયોજન કર્યું અને લગભગ 150 જેટલા ગામોમાંથી 11,000 કરતાં પણ વધુ દીકરીઓએ આ કાર્યક્રમમાં ભાગ લઈને એ વિશ્વ રેકોર્ડ બનાવ્યો છે. અને આ વિશ્વ રેકોર્ડના આધારે જે પ્રમાણે એક સનાતન શક્તિને લઈને આ એક એવો સંદેશ સમગ્ર દેશની અંદર વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન મૂકવા જઈ રહ્યું છે કે દરેક જિલ્લામાં આ પ્રકારના કાર્યક્રમો થાય અને બહેનોમાં, દીકરીઓમાં એક જાગૃતિ આવે, જેથી કરીને સમાજની અંદર ફરતા કેટલાક અનિષ્ટ તત્વો એનો ગેરફાયદો ના લઈ શકે અને પ્રતિકાર કરવાની માનસિકતા દીકરીઓમાં પેદા થાય, દીકરીઓ પોતે માનસિક લેવલે સશક્ત બને, શક્તિશાળી બને અને દરેક એવા નાપાક તત્વોને ઓળખી શકે અને એનો મુકાબલો કરી શકે એ માટેના કાર્યક્રમની અંદર ખૂબ મોટી જનમેદની ઉપસ્થિત હતી અને ખૂબ સુંદર રીતે આ કાર્યક્રમ પૂર્ણ થયો છે, સંપન્ન થયો છે, એનો બધાને આનંદ છે. વર્લ્ડ રેકોર્ડમાં એમને જે રેકોર્ડ કર્યું છે એ પ્રમાણે 19,800ની જનમેદની આજે ઉપસ્થિત હતી અને એની અંદર લગભગ 14,000 જેટલી દીકરીઓ કે જે રક્ષા દીક્ષા મહોત્સવના અનુસંધાનમાં અહીંયા ઉપસ્થિત રહી હતી, એટલે એનો વર્લ્ડ રેકોર્ડ આજે નોંધાયો છે.
હું ડૉક્ટર રૂપલ પટેલ, વિશ્વ ઉમિયાધામ મહિલા વિંગના ચેરપર્સન છું.
આજે કચ્છ મુકામે લગભગ 20,000 કરતાં પણ વધારે દીકરીઓને અમે આ શાસ્ત્ર દીક્ષા આપી અને એટલા માટે આપી છે કે સમાજની આ તાતી જરૂરિયાત છે. અત્યારની અંદર બહેનો દીકરીઓને ફોસલાવી, બહેલાવી અને એને ગેરમાર્ગે દોરવામાં આવે છે અને દીકરીઓને મરજી મુજબના લગ્ન કરવા માટે મજબૂર કરવામાં આવતી હોય છે. દીકરીઓ હજુ પરિપક્વ નથી થતી, 18 વર્ષની ઉંમરની દીકરી પરિપક્વ નથી હોતી અને એ દીકરીને આ રીતે ફસાવવામાં આવે છે. એ ન થાય, એના વિચારોમાં પરિવર્તન આવે, એની અંદર સેલ્ફ કોન્ફિડન્સ આવે અને પોતે નિર્ણય લેતી થાય કે ના, મારા અંદર હિન્દુ ધર્મના સંસ્કાર છે, મારા માતા પિતાનું લોહી છે અને અગ્નિની સાક્ષીએ સાત ફેરા ફરું ને ત્યારે જ હિન્દુ ધર્મ પ્રમાણે મારા લગ્ન એ વેલિડ ગણાય છે. આ જ્ઞાન એને મળે, આ સંસ્કાર એને મળે એટલા માટે અમે આ આયોજન કર્યું છે. આગામી દિવસોની અંદર વિશ્વ ઉમિયા ધામ આ માત્ર કચ્છ જિલ્લાની અંદર નહીં, સમગ્ર ગુજરાતની અંદર આવા કાર્યક્રમો કરવા જઈ રહ્યું છે, જેથી કરીને સમસ્ત હિન્દુ સમાજની અંદર એક દીકરીઓના કેસમાં ખાસ કરીને અવેરનેસ આવે એનું અભિયાન વિશ્વ ઉમિયા ધામે ઉપાડ્યું છે. વર્લ્ડ રેકોર્ડ એ તો એક માત્ર બહાનું છે. કેમ? કારણ કે વર્લ્ડ રેકોર્ડના કારણે બહેનોમાં થોડો ઉત્સાહ આવે. બાકી વિશ્વ ઉમિયા ધામનો મુખ્ય ઉદ્દેશ્ય જે છે એ છે દીકરીઓમાં જાગૃતિ લાવી, દીકરીઓમાં સેલ્ફ કોન્ફિડન્સ ડેવલપ કરવો અને ક્યારેય પણ મુશ્કેલ પરિસ્થિતિની અંદર મુકાય તો દીકરીઓ એનો સામનો કરતા શીખે, બોલતા શીખે અને પોતાના મા બાપને પણ એ જાણ કરતા શીખે. આ મુખ્ય હેતુ છે. વિશ્વ ઉમિયા ધામની અંદર આ એ દિન અઠવાડિયાની અંદર લગભગ દરરોજ કોઈને કોઈ કિસ્સો આવતો હોય છે કે બેન દીકરીઓને આવી રીતે કોઈક ને કોઈ, ઘણા તો વિધર્મી લોકો હોય છે, એ હિન્દુ ધર્મ નામ ધારણ કરી અને દીકરીઓને ફસાવતા હોય છે. આવા ઘણા બધા કિસ્સાઓ વિશ્વ ઉમિયા ધામની અંદર આવે છે અને જો આને રોકવું હશે તો આ જનરેશન જે નવી ગ્રો થઈ રહી છે એને જ આપણે આ શિક્ષણ આપવું પડશે, એને જ આ સંસ્કાર આપવા પડશે અને આ સંસ્કાર જો આ નાની દીકરીઓને જો મળશે ને તો ચોક્કસ મોટા થઈ અને એના વિચારોની અંદર પણ દ્રઢતા આવશે.
ડૉક્ટર અર્ચના ત્રિવેદી, અધ્યક્ષ, પ્રેરણાશ્રી ગ્રુપ. છેલ્લા 11 મહિનામાં કચ્છના 10 તાલુકાના 125 ગામમાં અમે 11 વર્ષથી 50 વર્ષના બહેનોને તાલીમ આપી છે, પોતાની સુરક્ષા કઈ રીતે કરવી, જેમાં જુડો, કરાટે, સેલ્ફ ડિફેન્સ, લાઠી, મ્યુઝિકલ યોગ, મેડિટેશન, આ બધી જ તાલીમ અમે 125 ગામના બહેનોને આપી છે. અત્યાર સુધીમાં ગુજરાત, મહારાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, આ બધી જ જગ્યાએ પ્રેરણાશ્રીએ છેલ્લા 3 વર્ષમાં 12,000 બહેનોને તાલીમ આપી છે. અને આજે જે રક્ષા દીક્ષા મહોત્સવ જે યોજાયો, એમાં જે 11,000 બહેનો પ્લસ જે હતી, એ બધી જ બહેનો ફક્ત ને ફક્ત પ્રેરણાશ્રી ગ્રુપમાં જે રામ રામ અભિયાનમાં જોડાઈ હતી, શિબિર કરી હતી, એ બહેનો આહુતિ રૂપે આ યજ્ઞના સમાપન માટે અહીંયા ભેગા થયા હતા. ધન્યવાદ.
सबसे पहले तो आपने कहा शस्त्र और गीता, हम दोनों को अलग नहीं मानते हैं, क्योंकि गीता का प्रादुर्भाव ही शस्त्र से हुआ है। जब शस्त्र शस्त्र सामने और आमने थे, जब अपनों के भाव और भावनाएं टकरा रही थी, उसी में से ही गीता का ज्ञान प्रकट हुआ है। इसीलिए आज के समय में तो बहुत ज़रूरी है, जहाँ पर अपने अपनों से टकराते हैं, पराए अपनों से टकराते हैं, भावनाएं टकराती हैं, ऐसे समय में जब दिमाग के शस्त्र चलते हैं, ऐसे समय में गीता ही सबसे अच्छा ज्ञान दे सकती है कि टकराने के बाद भावनाओं को कंट्रोल कैसे करना, कहाँ पर शस्त्र का उपयोग करना और कहाँ पर शास्त्र का उपयोग करना। जब ये दोनों सामंजस्य एक साथ बैठेंगे तभी ही जीवन में शांति, आनंद और विजय प्राप्त होगी। देखिए, आज का जो प्रोग्राम है वो वुमेन एम्पावरमेंट के लिए था। यहाँ पर 11,000 से ज़्यादा महिलाओं ने हिस्सा लिया है और प्रेरणा श्री ग्रुप और उमिया फाउंडेशन दोनों ने मिलकर केवल यही प्रयास किया है कि महिलाओं की शक्ति जो इनबिल्ट है, बाहर से शक्ति लानी नहीं, वो स्वयं ही एक महिषासुर मर्दिनी है, केवल समय के चलते थोड़ा सा भूली है। हम कोशिश कर रहे हैं कि उसको फिर से जगाएं, अपने आप में वो जागृत हो जाएं, तो मुझे लगता है समाज, कुल और परिवार बहुत ही सही और उन्नति को प्राप्त हो सकता है।
નમસ્તે, મારું નામ ઓમની મેહુલ પ્રેમજીયાણી, હું દેસલ પરથી આવું છું અને આજનો જે કાર્યક્રમ છે આપણો રક્ષા દીક્ષા મહોત્સવનો, એ છે કે દરેક સ્ત્રી સશક્ત બને. એક હાથમાં શાસ્ત્ર છે તો બીજા હાથમાં શસ્ત્ર છે. શાસ્ત્રનું એના માટે કે આપણી ગૌરવ જે હિન્દુ પરંપરા છે એનું જ્ઞાન અગર એક સ્ત્રીને હશે તો એક સમાજનું નિર્માણ પણ સરખી રીતે કરી શકશે. અને આજના યુગમાં એ ધર્મને બચાવવા માટે એક સ્ત્રીને પણ હથિયાર ઉપાડવો જ પડશે. એટલા માટે એ ધર્મની રક્ષા કરવા માટે પણ એ રણચંડીનું રૂપ પણ બની શકે છે. એટલા માટે આ મહોત્સવનું આયોજન ઉમા ફાઉન્ડેશન અને સત્પ્રેરણાએ આયોજિત કરેલું છે. આપવામાં આવી છે એની અંદર એક કટાર છે અને નાસ્તો કરવા માટે થોડુંક, because સવારથી 11,000 બહેનો આખા કચ્છમાંથી આવેલી છે એમનું તન મન અર્પણ કરવા માટે કરીને, તો એક પ્રેમના રૂપે એમના માટે થોડુંક ભોજન છે અને કીટ છે અને એક શાસ્ત્ર છે.
જ્યોતિ પારસિયા છે, હું ગઢસી સાથે આવું છું. આજના કાર્યક્રમ ન ભૂતો ન ભવિષ્યતિ એવો કાર્યક્રમ થયો છે જે ભૂતકાળમાં ક્યારે થયો નથી અને ભવિષ્યમાં ક્યારે થવાનો નથી. 11,000 પ્લસ બહેનો આજે અહીં એક પ્રતીક, પોતાનું રક્ષણનું એક પ્રતીક અને એક ધર્મનો ગ્રંથ ભગવદ્ ગીતા અને એક કટાર આજે અહીં અર્પણ કરવામાં આવી છે આ રક્ષા દીક્ષા મહોત્સવમાં, કે એ દીક્ષાના માધ્યમથી દરેક બહેનો એક એવો સંકલ્પ લે કે પોતે અને પોતાના આવનાર પેઢીને, પોતાના બાળકોને એવો એક જ્ઞાન આપે, ધર્મની સાથે એટલું જ્ઞાન આપે કે પોતાનું સ્વરક્ષણ કરી શકે. આ મહોત્સવનો મેઇન હેતુ એ જ છે.